સાબરકાંઠા જિલ્લામાં ભાજપના કાર્યકર્તાઓને દબાવવાનું કરાયું શરૂ. હિંમતનગર તાલુકા પંચાયત સદસ્યનો વિડીયો વાયરલ. પોલીસ કાર્યકર્તાઓને હેરાન કરતી હોવાનો કરાયો આક્ષેપ. કારણ વગર પોલીસ હેરાન કરતી હોવાનો જીતેન્દ્રસિંહ ઝાલાએ વિડીયોમાં જણાવ્યું. જિલ્લા પોલીસ વડા વિજય પટેલને સંબોધી કરાયો વિડીયો વાયરલ. 3 દિવસ હેરાન કરાતા હોવાનો વિડીયોમાં આક્ષેપ.
જય માતાજીની, જય મા ભવાની. હું જીતેન્દ્રસિંહ ઝાલા, તાલુકા પંચાયત સદસ્ય, વક્તાપુર દરબારગઢ. હું સાબરકાંઠા જિલ્લા એસપી સાહેબને બે હાથ જોડીને નમ્ર વિનંતી કરું છું કે સાહેબ શ્રી, ભારતીય જનતા પાર્ટીના જિલ્લાના તમામ કાર્યકર્તાઓને કઈને કઈ રીતે હેરાન કરવામાં આવે છે. મારે ન છૂટકે સાહેબ આજે કહેવું પડે છે તમને, 3 દિવસથી પોલીસ દ્વારા મારા કાર્યકર્તાઓને હેરાન કરવામાં આવે છે. સાહેબ, મારે ન છૂટકે આજે ગૃહમંત્રીને રજૂઆત ના કરવી પડે એ માટે સાહેબ મહેરબાની કરીને તમે તમામ પોલીસ સ્ટેશનના પીએસઆઈને રજૂઆત કરી દો કે મારા કાર્યકર્તાઓને આ રીતે હેરાન કરવામાં ના આવે. કોઈ ફોલ્ટ હોય સાહેબ તો તમે જણાવી શકો છો, બાકી બીજી રીતે સાહેબ તમે કાર્યકર્તાઓને હેરાન ના કરો. પોલિટિકલ વસ્તુ સાહેબ અલગ છે આખી. તમે તમારું કામ કરો, અમે અમારું કામ કરીએ સાહેબ. અમારો કોઈ ફોલ્ટ આવશે તો તમે સાહેબ એરેસ્ટ બી કરી શકો છો અમને. બાકી સાહેબ ખોટી રીતે હેરાન ના કરો મારા કાર્યકર્તાઓને. સાહેબ તમને નમ્ર વિનંતી છે, મારે ઉપર સુધી ના જવું પડે એટલા માટે બે હાથ જોડીને સાહેબ તમને નમ્ર વિનંતી કરું છું હું કે ખોટી રીતે સાહેબ હેરાન ના કરો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
રિપોર્ટર સૈયદ સોયબ, સબંધ ભારત ન્યૂઝ, સાબરકાંઠા.